તો લોકસભાની ચૂંટણી માટે ઉમેદવારોની પસંદગીને લઈને હાઈકમાન્ડની શું તૈયારીઓ છે, કેવી રીતે ઉમેદવારની પસંદગી પ્રક્રિયા ચાલી, જાણીએ મારા સહયોગી યશ પાસેથી. યશ.
બિલકુલથી ધ્વનિ, હવે ટૂંક સમયમાં Bharatiya Janata Party લોકસભાના ઉમેદવારોના નામની જાહેરાત કરવા જઈ રહી છે. તે પહેલા ભાજપે હોમવર્ક કર્યું છે, જેમાં સાંસદોના વિસ્તારમાં સર્વે કરાવવામાં આવ્યો છે. સાંસદોના વિસ્તારમાં સર્વે કરાયો છે, જેમાં ભાજપના નેતાઓએ ફીડબેક લીધા છે. ફીડબેકના આધારે હવે જે પસંદગી છે તે કરવામાં આવશે. ભાજપના હોમવર્કમાં નેતાઓના ફીડબેક લેવામાં આવ્યા છે. નમો એપ મારફતે જાણકારી મેળવવામાં આવી છે. ભાજપે જે હોમવર્ક કર્યું છે તેમાં જનતાની વચ્ચે સંસદની છબીની જાણકારી મેળવી છે અને તે જાણકારી અનુરૂપ વિસ્તારમાં કામની જાણકારી પણ મેળવવામાં આવી છે. એટલે સાંસદનું વર્ચસ્વ કેવું છે, કામ કેવું છે તે પણ ધ્યાનમાં રાખવામાં આવ્યું. પાર્ટીના કાર્યકરો પાસેથી ઉમેદવારોની માટે જાણકારી પણ મેળવવામાં આવી છે. તો એક લોકસભા બેઠક ઉપર ત્રણ ચહેરાની પસંદગી કરવામાં આવી. પસંદ કરાયેલા ત્રણ ચહેરાની પડતાલ અત્યારે તો હાલ કરવામાં આવી રહી છે અને જાણકારીના આધાર ઉપર રિપોર્ટ તૈયાર કરાયો છે. ત્રણ ચહેરાની કોર ગ્રુપની બેઠકમાં ચર્ચા કરવામાં આવી છે. શરૂઆતથી અંતિમ સર્વેના આધાર ઉપર નામ નક્કી કરાયું છે. એટલે આ ભાજપનું હોમવર્ક છે અને તેના આધારે ભારતીય જનતા પાર્ટીઓ ઉમેદવારોને ટિકિટ આપશે.